જય માતાજી, હું નીરુબેન મેણિયા આપનું સ્વાગત કરું છું ગુજરાતી કિચનમાં. આજે આપણે બનાવીશું વઘારેલા મમરા. વઘારેલા મમરા બનાવવા માટે મેં ત્રણ વાટકા મોટા મમરા લઈ લીધા છે અને ચાળી લીધા છે અને આ સેવ એક વાટકો લીધી છે. વઘારવા માટે હિંગ, મીઠું, મસાલો અને હળદર અને તેલ લીધું છે. હવે આપણે ગેસ ચાલુ કરીશું અને તવી મૂકી દઈશું. થોડુંક તેલ નાખશું, બહુ જાજુ નહીં નાખવાનું, એ થોડુંક જ આપણે જરૂર પડશે. તેલ આપણું ગરમ થવા દઈશું. તેલ આપણું ગરમ થઈ ગયું છે. હવે એમાં આપણે હિંગ નાખી દઈશું, હળદર નાખી દઈશું. ગેસ આપણે ધીમો કરી નાખીશું અને મીઠું નાખી દઈશું અને લાલ મરચું નાખી દઈશું. મોળા વગર હોય તો મોળા તો મમરા નાખી દઈશું. એને આપણે મિક્સ કરી દઈશું. એકદમ આપણે ક્રિસ્પી થવા દઈશું, હલાવતા જઈશું એટલે આપણા મમરા બળે નહીં. આપણા હવે બધા જો હલાવી મિક્સ કરી દીધા છે. એકદમ બધા આપણા હળદરવાળા મમરા થઈ ગયા છે, એક બાકી નથી. મેં ગેસ બંધ કરી દીધો છે. હવે આપણે એમાં સેવ નાખી દઈશું. એકદમ પેકેટમાં આવે ને એવા કુરકુરા થશે. ઘડીક આમ આમ શેકાવા દો ને એટલે મસ્ત ક્રિસ્પી થઈ જાય. હવે ગેસ આપણે બંધ કરી દઈશું અને નીચે ઉતારી લઈશું, સર્વ કરી લઈશું. હવે આપણા મમરાને નીચે ઉતારી લઈશું આપણે. એકદમ આપણા કુરકુરા મમરા થઈ ગયા છે, જો ક્રિસ્પી. હવે એને આપણે વાટકામાં કાઢી લઈશું. તૈયાર છે આપણા મમરા વઘારેલા. તૈયાર છે આપણા સેવ મમરા. જો તમને અમારી રેસીપી પસંદ આવી હોય તો લાઈક કરજો, શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.